મહત્વના સમાચાર રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકોટમાં એક અજ્ઞાત જંતુ કરડવાનો કેસ, જેને લઈ આ મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકોટના ઉપલેટાના કોલકી ગામમાં અજ્ઞાત જંતુ કરડવાનો દાવો. સો વર્ષીય વાલીબેન ચનારિયાને અજ્ઞાત જંતુ કરડવાનો આ દાવો કરવામાં આવી રહ્યો છે. જંતુ કરડવાને કારણે વૃદ્ધને પગના ભાગે ફોલ્લાઓ થયા છે. આ વૃદ્ધાને સારવાર માટે હાલ ઉપલેટા ખાતે ખસેડવામાં આવ્યા છે. તો રાજકોટની આ ઘટના છે. રાજકોટના ઉપલેટાના કોલકી ગામમાંથી એક અજ્ઞાત જંતુ કરડવાનો દાવો કરવામાં આવ્યો છે. સો વર્ષીય વાલીબેન ચનારિયાને આ અજ્ઞાત જંતુ કરડવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. તેઓને પગના ભાગે ફોલ્લા થયા છે. હાલ આ વૃદ્ધા સારવાર હેઠળ છે. મહત્વના સમાચાર રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકોટમાં એક અજ્ઞાત જંતુ કરડવાનો કેસ, જેને લઈ આ મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકોટના ઉપલેટાના કોલકી ગામમાં અજ્ઞાત જંતુ કરડવાનો દાવો.